નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હાલ જેલમાં છે, પણ જેલની બહાર લોકસભા ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે. ત્યારે હવે ગુજરાતની બે સીટ ઉપર ઇન્ડિયા ગઠબંધનમાં ચૂંટણી લહી- લડી રહેલી આમ આદમી પાર્ટીના ઉમેદવારો માટે કેજરીવાલના પત્ની સુનિતા કેજરીવાલ પ્રચારની કમાન સંભાળી રહ્યા છે. ત્યારે આજે તેઓ ડેડિયાપાડા ખાતે રોડ શો કરવા આવતા પહેલાં ભાવનગર બેઠકના ઉમેદવાર ઉમેશ મકવાણા માટે બોટાદમાં રોડ શો કરી પ્રચાર કર્યો હતો. ત્યારબાદ મીડિયા સાથે વાત કરી ડેડિયાપાડા જવાના રવાના થયા હતા.
आप सभी को मेरा नमस्कार, मेरा प्रणाम। दिल्ली दिल्ली के मुख्यमंत्री मेरे पति अरविंद केजरीवाल जी को केजरीवाल जी को जबरदस्ती इन लोगों ने जेल में डाल दिया है। इससे लोगों के लोगों के पास उनकी कोई आवाज ना पहुंच सके। लोग सभी लोग बहुत समझदार हैं, इसका जवाब वोट से देंगे।
હાલ તેઓ થોડી વાર પહેલાં જ ભરૂચ ખાતે પહોંચ્યા છે અને ભરૂચથી તેઓ ડેડિયાપાડા ખાતે પહોંચી ચૈતર વસાવા માટે રોડ શો કરવાના છે, પ્રચાર કરવાના છે, વોટ માંગવાના છે. આગળના સમાચાર માટે અમારી સાથે બન્યા રહેજો નર્મદા લાઈવ ચેનલ ઉપર.